હેલો ગાઈસ, આજે સવારમાં મોડુંથી ઉઠવાનું, શરીરને એટલો બધો થાક લાગ્યો ને કે બહુ જ મોડું ઉઠાય અને ચા બા પી લઈએ. બધા ઘરના તો ચા પી લીધી. જય માતાજી, ગુડ મોર્નિંગ. બધાને મુલાકાત કરાવીએ હવે આપણે તમને. લીલાબા, જય માતાજી.
હમ. જય માતાજી, ગુડ મોર્નિંગ.
વાસણ.
વાસણ, ચા નાસ્તો થઈ ગયો.
હા, આજે મોડું ઉઠાય તા હું શરીરને થાક ના લાગે?
હમ. હવે ચમ લેટ પડ્યા? હા, થાક તો બધા લાગે, પણ શું કરવાનું,
તો એવું ઉઠી જવાય ને તમારે તો.
તો ઉઠી જવાય. અમારે તો શુદ્ધ જ નહીં ઉઠ્યાવાના. કહેડ ઉઠવું પડે વહેલું, નકર દૂધ રહી જાય ડેરીમાંથી.
દેબા, જય માતાજી.
જય માતાજી.
ચા પી લીધી? Mummy
Good morning,
good morning, જય માતાજી.
જય માતાજી.
સફાઈ.
સફાઈ, કચરો વાળીએ,
બરાબર.
ચા પી લીધી ને આમ કચરો વાળું, ખાટલા વાળ્યા, વાસણ ઘસવાનો છે.
હા, તો ગાઈસ, બધાએ તો ચા પી લીધી, આપણે એકલા બાકી.
તમે લેટ પડ્યા ઉઠવામાં.
ચા પી લઈએ તો ઉઠાતું જ નહીં. આપણે ચા પી લઈએ હવે. ચા પી લઈએ અને આ બિસ્કિટ કાઢતો તે જો વેરાય અમારથી, તો આપણે ખાઈ લઈએ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
ગાયત્રીબેન,
હા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
શ્લોક, ગાયત્રી મંત્ર.
ગાયત્રી મંત્ર બોલું છું.
બરાબર.
એ
ચાલ, બાકી હજી.
એકસો આઠ બોલવાના છે તો ગણાય ના આવે, કેવી રીતે ગણવા?
હમ
મોબાઈલમાં પૂરું થાય એટલે પૂરું.
બરાબર. અને નહીં કાઢ્યું એમ ને?
હમ બહુ ગરમી થાય છે આજે તો, વરસાદ આવે એવું લાગશે.
નહીં ભાઈ, એવું
હમ
ગરમી થાય.
બહુ ગરમી થાય છે. આ દેવ બાજુ દેવ બાજુ
દેવબા દેબા અને ગાયત્રી બેન બંને બેસી રહે છે જોડે.
ભજન કરે એમ કે. ચલો બાય.
તો પાણી આવ્યું, પીપળું ભર્યું હે ભેંસો માટે પાણી પીવાનું. ચોખ્ખું રાખ્યું હે બે પીપળા ચોખ્ખા એકદમ. તો ગાઈસ, લીલાબાને આમ તો ભેંસો પીવડાવે, હમણાંનું મારેથી નહીં પીવડાવતા. લીલાબા, કેટલે પીવડાય પ્યાસે?
હા, છેલ્લું બાકી પૂરું થઈ ગયું.
છેલ્લું એમ? છેલ્લું પાડું, છેલ્લું જ બાકી.
છેલ્લું બાકી. આ પીવું કો તો ના પીવે, પીવાઈ ગયો અહીંયા.
પેલ પાય પીવડાય તા પેલ પાનો એ ચિયા મારે મારા મમ્મીએ પીવડાય એમ.
એ પા રા હમ પીવું કો તો ના પીવે, થોડુંક પીવે.
મમ્મી પીવડાવી દીધા.
પીવડાવી દીધા ને તાન તમે તો વિડીયો ઉતારવા રહ્યા છો.
જો કેવી બેસી રહી.
તમે વિડીયો માં રહ્યા, અમારે તો પાવત પડે.
ઓ ઓ
પકડી ગયા હે ને પલ્લો
જો ખાવું હે? શું ખાવું?
ઈ તો જ નહીં આજ આ મોડા પી.
જો ચલ્લાવાળી ઓ નથી ચલ્લા તો મસ્ત રેલી આવી રહી. મમ્મી જો આવી રહી ચલ્લાવાળી મારી એમ ચલ્લો વ્હાઈટ ચલ્લો.
મમ્મી તમને કઈ આવવાના.
ઓ
જો પાણી તો પીતા જ નહીં. લીલું ઘાસ નાખેલું હોય ને એટલે પાણી ઓછું પીવે. હજુ તો પેલું વાળેલું આટલું આટલું બાકી. લીલાબાને એમને હોલો રહ્યું. જો વાલોરિયા વાલોરિયા હે ને લીલાબા, કેટલા બિયા નાખેલા?
થોડો સટકી મોટી ભરાય.
ખાલી એક પાપડીને વાલોર નાખી અને વાલોર બેસશે એ જોજો તમે. આખું ચોમાસું પાક એટલે આખું ચોમાસું આપણે નીકળી જાય
અધ મણ વાલો ને પોરના ને હે
એવું. તો મમ્મીને આમ
આ કોમ થતું નહીં ને સુનામાતું નહીં.
તો એ કરે કામ.
બહુ ચાણા આવું કોમ કરવા વાળ્યું.
લીલાબા તો પતરા ભરે.
ચાણા કિલો કિલોડો લાય
લીલાબા લીલાબા શાકભાજી લે.
ઘર છે માલે.
મમ્મી
તરીના કિલો ને.
ધોરણ સાર નાખી, પપ્પા નાખે છે ગાય ભેંસન. લીલાબાએ તો એમને નાખી દીધી, મારો બાકી. અને પેલી રેલી જો ખાવા માટે જો નીચે ઉતરી ગઈ એ. હા તો ગાઈસ અમારી ઇક્કો બગડી છે, જેમ કે ચાલુ નહીં થતી ઘેરથી, તો રસ્તા ઉપર લઈ જઈએ, ઢાર ઉપર ઢાર ઉપર લઈને ચાલુ કરીએ. જો હાથ વાને મારે તો જઈએ ટ્રેક્ટરે જોઈન્ટ કરીને પછી ચાલુ કરું. ચાલુ તો થઈ જાય પણ પેટ્રોલમાં બગડેલી છે ને એટલે સાફ કરવાનું બાકી.
ગાઈસ, ગાડી ચાલુ કરી દીધી છે અને ચાલુ કરીને હા થઈ છે ચાલુ. પેટ્રોલમાં સાફ કરાય ને એક વખત એટલે થઈ જાય ચાલુ, કમ્પ્લીટ છે ગાડી હે ને. આપણે ડીઝલ નાખી લઈએ હવે. પપ્પા ડીઝલ પૂરા. આપણે ટ્રેક્ટરથી આ બે ખેડી નાખ્યો. અમે કહેતા ને જે પારિયા બોધે એમ, એ આ જો જો પાણી આખા મેલે તો બધું પેલપા જતું રહે, તો પાણી રહે જ ના. એટલે આ બાજુ બધામાં પારિયા બાંધીને પાણી થોડું થોડું ભરીને ડોગર અમે પકવીએ. બીજી કોઈ આવી મહેનત ના કરે, અમે ડોગર પકાવીએ આમાં. જો આ દાદા દરરોજ જો દાદા બા ને બોધા હું ખેડું અને રોપાઈ બી લાગુ. અને લાઇટવાળાએ તો આ પાણી મોટરમાં આવે પણ બંધ થઈ ગયું. લાઇટવાળા હેરાન કરે. આ તાપ જો, હા ચો તાપ પડે
તાપ વેઠીએ છીએ, શું કરવાનું?
હે.
નરેન્દ્ર મોદી કશું નહીં કરતા.
તો ગાઈસ જો ગરમી ચેવી પડે હે, ગરમી તો બહુ જ પડે. તો આપણે રોપવા લાગીએ, આખું ચાયડું પતાવવાનું આજે. દર ઉપાડેલું હોય ને તે લો આપણે મદદ કરીએ, ફોન મૂકી દઈએ હવે. ગાઈસ પેલું એક પારી રોપાયું, આ બીજું પાર્યું છે. તો અમે ચાર જણા છે રોપીએ અને એકને ચાલે થાય છે બે વાગવા બે. તો લાઈટ આવે ને જાય એમ કરે. પછી હા પેલા બે ખેતર કેળીને તૈયાર રાખે.
કાદવમાં રોકીએ છીએ,
દાદાને એમ રોપે છે. બે વાગે કમ્પ્લીટ,
કાદવમાં રોકીએ છીએ એમ કે.
બે વાગે એટલે તાપ પડે છે જોરદાર. બે ને વીસ થાય છે. હું તો ટ્રેક્ટરે બેઠો, દાદાને એમાં તાપમાં બેઠા છે, તો થાક લાગે છે. આ બે પારી રોપા, એક ખેડી મેલ્યો, આ પાણી આવે, આ બાકી છે. તો તાપમાં રોપીએ છે અમે. બસ બસ મમ્મી ચાલીને આવી છે, દાદાને એમ પીવા નાસ્તો બી આવી જાય હે ને.
હમ. તું એ
જો
વીસ બદલાય
જો ગાઈસ ખેતરમાં ચા આવી છે, ચા પીએ અમે.
એવી
પીવો આઈસ નો ખાઈસ કરે.
મમ્મી લઈને આવી છે. આ ત્રણ ખેતર રોપાઈ ગયા.
જોવે એ બધા વિડીયો જેટલા જોવે એ બધા રોપા
જો
વાવો એમ કે.
તો અમે ચા પીએ ખેતરમાં. કેટલા વાગ્યા હે જોજો.
ત્રણ ત્રણ ને આડત્રીસ, ત્રણ ને આડત્રીસ.
હમ આમ બતાવજો. ત્રણ ના રાત્રે બપોરનો ટાઈમ થયો, હજુ ઘેર નહીં જ્યાં અમે. આવું કામ છે રોપવાનું.
મારે રોપવાનું ચાલે છે તે રોપાતું જ નહીં તે નથી રોપાતું તાને શું કરીએ?
જો એમાં કે નહીં રોપાતું પણ શું કરીએ, તો એ રોપા બાતો આ મારી ડોસીમાં
ગાડી મારે એવું ના ઉતારે.
જ્યારે કે થાક નહીં લાગતો આમાં.
રોપાતું નહીં તાને શું રોપે?
<laughs> દાદાને આમ બિસ્કિટ ખાય. હા, કાલે દાડી મળ્યા હતા, હવે જોઈએ. ને પેલા કૂતરો બેઠો દાદા.
અરે.
હેડ.
અરે
હા, કૂતરો એ રંગ કરે, બગલા રંગ કરે, બધા રંગ કરે, લાઈટ વાળા ને બધા.
એ બીજું શું દેખાય?
મમ્મી હાંકવા જાય.
હે?
ગાઈસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો और કમેન્ટ કરો. ગાયત્રીને મૂકવા મોટા ભાઈ આયા હે ઘેર, તો આપણે થોડી વાર રહીને જઈશું ઘેર.
હેલો ગાઈસ, આ જણાભાઈ આજે ટ્રેક્ટરમાં બેઠા છે અને ધર રોપવાનું છે. ક્યારામાં એટલે પાણી ભર્યું છે, ટ્રેક્ટરથી ઘેડવાનું હોય. જણાભાઈ આખો દિવસ મજૂરી કરી કરીને થાકી જાય. Tractor tractor tractor. દાદા અમારે બે છે અમારા ઉપર, અને ગોણીઓ મારવો પડે આખો દાડો, તો જ ધર રોપાય, તો જ પાણી રહે ને કે પાણી સુકાઈ જાય થોડી વારમાં. અહીંયા જો મોટરનું પાણી આવે છે, અહીંયા થોડું થોડું પાણી આવે છે. જણાભાઈ એમાં ટ્રેક્ટર ફેરવે રમકાઈને. તો ગાઈસ, આ આખું ખેતર મારું રોપાઈ ગયું છે. હવે ખાલી આ બાજુ જો રોપાઈ ગયું છે. આ જો આ બે ક્યારા બાકી નાના નાના, પેલી બાજુ બી રોપાઈ ગયું છે બધું. જણાભાઈ પતી ગયું છે મારા રોપવાનું, ગોણીઓ કાઢવાનું પતી ગયું છે. દાદાને એમાં બે ચાયડા રોપવાના બાકી છે, બે ક્યારા ત્રણ ક્યારા, બાકી તો બધું પતી ગયું છે.
ગાઈસ, જો દાદાનું પારી નામ બધા બહુ બધા દારૂ લઈને આવે, ખોટ્યું છે. આ લીલાબા લુનાર જેલા હતા આપણે આવી રહ્યા. આ હિતેન્દ્રસિંહ તો ગાઈસ, ખેતરમાં આવ્યા હે જોવા.
હાય ગાઈસ, કેમ છો બધા મજામાં?
મજામાં. આપણે આ ને આ ખેડી નાખી છે, હવે રોપવાનું હે. આજે પતાવી દેવું પડશે, પાંચ કે છ વાગે લગભગ. એટલે આખો દિવસ ત્યાંથી તો અહીં આખો દિવસ થઈ ગયો અમારે. ગાઈસ, તો એક બે ત્રણ ચાર, આ એક છોડી દીધું હે અને આ પાંચ એટલા પાર્ય અત્યારે રોપ્યા હે ને છ ને ત્રીસ વાગી જાય અત્યારે. હવે ખેતરમાં કાલે ડાળી આવવાના કે એટલે અત્યારે થોડુંક ધરું રાહ દીધું હે, એટલા માટે આ નહીં રોપ્યું. થોડુંક ધરું રાહ દીધું અને ખેતરમાં લઈ જાવ ને એ રોપાવાનું એમ લાગે. એ ધરું રોપાઈને પછી આપણે ઉપાડવાનું હે સવારમાં વહેલું અને એ દાળિયા રોપે. તો જો અત્યારને છ ને ત્રીસ થઈ હે ટાઈમ જો તમે. હવાને હજુ ઘેર જ નહીં જ્યાં, ઘેર તો ઘેરથી ચા એકલી જ લાવે બસ. મારા મમ્મી આલી હાલવા આવેલી, લીલાબા આવેલો અને મારા પપ્પા લુનારથી આવેલા ગાડી લઈ. તે અત્યારે ગાડીમાં જઈએ, ગાડીમાં હવે થઈ ગઈ હે બેટરી જેલી તો બેટરી નાખી નવી, ઓકે થઈ ગઈ ગાડી આપણે. તો ગાઈસ, અમે જઈએ છીએ ઘેર. તો લાઈક કરો, શેર કરો ને સપોર્ટ કરો થોડોક. જય માતાજી. આપણે આ ટ્રેક્ટર બહાર મૂકી દઈએ. ડીઝલ કેટલા રૂપિયાનું લાવે એમ હે?
પાંચ હજાર.
તો ગાઈસ, પાંચ હજારનું ડીઝલ લાયા આપણે પપ્પા, કાલે પૈસા હતા ને એમાંથી. આપણે અંદર મૂકી દઈએ.
મારા હાથ
તો એક વાત કહેવાની રહી છે, પછી કહું તમને. આ દાદાને એમ જો રબર હે પોહે.
મને છેલ્લે બધું.
તો ગાઈસ, અમે ઘેર જઈએ છીએ. દાદાને એમ બેઠા પાસે, મારા પપ્પા આવી રહ્યા. એ
ધીમે ધીમે ખાડ આવી.
હા. તો ગાઈસ, અમારી મમ્મી
વચ્ચે ખાડો ધીમે ધીમે જા.
એમ વચ્ચે આવે ને તો નહીં ખાડો. તો અમે ગઈ બધું આવી ગયા ગામમાં. બાદ છેલ્લે બેઠી ગાઈસ, અમે ઘરે આવી ગયા. ગાઈસ, વરસાદના તો રોજ જોઈએ પણ દેખાતો જ નહીં ચોય. શું કેવું નહીં તા
હમ
વરસાદને?
એક દાડો પડી ગયો પરમ દાડે, સારો લાગે.
હા, વરસાદને રોજ જોઈએ પણ ચોય દેખાતો નહીં. હા, તો ગાઈસ, આપણે તો ઘેર આવી છે અને ઘેર તો મહેમાન આવ્યા છે જો, અને મહેમાન તો રોટલા કરવા બેહાડતા હતા.
મહેમાન તો તમારે ઘેર આયા તો સેવા તો કરાતી ને.
તાર મમ્મીએ તો ના પાડી.
જો રોટલા બનાવે
તાર મમ્મીએ ના પાડી.
એવું જેમ શું થયું તે
હા, તાર ઘેર તમારે તમારે ઘેર હતા, અમે તમારે ઘેર આયા તો તો સેવા તો કરાત નહીં. તાર મમ્મી તો ના કે અમારે ઘેર થોડા આયા તો જમવાનું બનાવવાનું એમ કહેતી તાર મમ્મી.
શ્રીખંડ લાવવાનું, શ્રીખંડ કહી તો ના.
શ્રીખંડ કીધું તો એ ના લાગે, રોટલા શાક ખો એમ કીધું અમને.
જો મારા મમ્મીને પૈસા આપણે તો શું બનાવે?
હવ
ગવાર સિંગ બટાકાનું શાક.
બરાબર. ને ભાવ માસે શું કીધું ખબર?
હું કયું ભાવ માસીએ?
ને મને ને ના પાડી ને મને
મહેમાનને ચા ના પાડી, મહેમાન આયા એમને ઘેર આયા, એમનું ઘર છતાં આવું ના.
તો પછી શ્રીખંડ લાવવાનું, નાસ્તો કરવાનો, એટલે ખાવાનું કીધું ના કીધું.
ના ભાઈ, મહેમાન એમને ઘેર આયા, આપણે ઘેર ઓછા આયા.
એટલા કરવા બેઠા ભાવ માસી. હા, લીલાબા લીલાબા કપડા ધો લીલાબા.
હા હા હા, ખેતરમાંથી આયા, કપડાં ધો.
લીલાબાન તો ઘરનું કામ ને ખેતરનું કામ ને.
તા બે પાહાનું કો
મારા મમ્મી મારા મમ્મીને એકલે શાંતિ.
અમે તો
તમારે બે બહુ હોય ચાહત, એક ના મમ્મીને એક આટલે ને પાટલે રાખી તમારે મમ્મીને શાંતિ પછી બે બે બહુ
તારે માથે બધા માથે બધા શાંતિ થઈ જાય.
મમ્મી
હોય જાવ પછી
ફર્યા કરીએ મળે.
શું કે ભાવ માસી?
બે બધી બે હાથ દે.
મોટા પાટલા પર બેહાડ્યા,
મોટા પાટલા ઉપર બેહાડે
મોટા પાટલા પર બેહાડે રે.
મોટા બે હાથ દીધા, નાના બાકી રીતે
એ બે
હા, આટલા પાટલા બેઠી ને તમને આટલા પાટલા બેહાડ્યું.
બીજી એક આ હે તો એક કોરિયો કરે અને એક વેલણ કર હે, બરોબર ખવડા હે, ના ઉતરતું હોય તો
એ તો બહુ
બે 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 આ હે, એક નહીં આવે બે.
બે તો બે તો બે લાવવાની.
અમારે પાટલા બેહાડે, આટલા જો રોટલા થઈ ગયા, ખાવાનું થઈ ગયું.
જો આ એક વાવા એક રોટલા કરે અને લીલાબાન પાટલા બેહાડે, તો તારે એક આ હે એક ખાવા કરે, એક શાક બનાવે ને તને પાટલા બેહાડે.
બે તો બે હાડે તો બે હાડે. હમણાં આશાઓ રાખવાની. આ એ તને જોઈ જશે.
બેહાડે પાટલા બેહાડે તો
હારી આવે તાણે પાછી ચઈ આવે.
કશે નહીં મમ્મી, સોફા પર બેહાડા ને
તાણ જો
તમારે પાટલા પર બેહાડે, પણ અમારે સોફા પર બેહાડા.
સોફા પર બેહાડી
સોફા તો લાવા તો પેલા.
બગડી જાય એમ કે.
એમ કે હે ઊભી થા ઊભી થા ડોહી, આ તો મારા બગડી જશે, મારા ઘેરથી પિયરથી લઈને આવી એમ એમ કે હે ભાઈ.
એમ કે
ત્યારે માથા પર લઈને ફરા પર
માથા પર લઈને ફરે.
માથા પર લઈને ફરા પછી તાને ના બેહવા દે.
લીલાબાઈ ઘેર જઈએ આપણે જમવાનું. આ તો દૂધ હે ઘર માટે, આ લુનાળા લઈ જવા માટે, આ ભીંડાનું શાક, કઢી કઢી બનાવી. મારા પપ્પા તો ડુંગળી સમારે. પપ્પા શું બનાવ્યું તે તમે સમારે? પ્રોગ્રામ હતા
મારા અલગ અલગ અલગ.
તે ખેતર બધાને થાક લાગે એટલે આજે થાક
ડુંગળીનું શાક બનાવ્યું
ડુંગળીનું શાક બનાવ્યું હે મસ્ત તીખું ઉત્તમ. એટલે આ ડુંગળી કાપે. મારા પપ્પા પા રસોઈયા હે થોડા ઘણા.
બધું આવડે પાછું.
લાલ ભેગા મારે
કોઈ ખાલા હોય તો
કોમ કરવા લાગે તો પડે ને તમે
એમાં ધોવાના
તમે નહીં તો ધોવા બેઠા તેમ હાલ
તાર હારું ધોવાય મારે
ભેગા તો સારી
તો એમ ધોવા જેવું તેવું ધોવે હું
મારા મમ્મી તો હેત નહીં કમ્પ્લીટ
જેવું તેવા બે પાટે માર દે ધોવાય એની માટે તો હાથ ભાગલા હે.
વાંધો નહીં, દોવા જોઈએ. હાથ પાકલા તે હમા થઈ ગયા હાથ પગ.
આ કાકા તો આજે ડુંગળી સમારતા સમારતા રોવે છે અને કાકી એ બેઠો છે ખાટલે, અને કાકી છે ને સમારી નહીં હાલતો, એટલે કાકા છે ને એમને અલગ ખાવા બનાવવા માટે ડુંગળી ડુંગળી સમારતા રોવે છે.
રિહાયા
જુઓ હે, ઓખો પછી પાણી નેહરે છે.
રિહાયા રિહાયા.
કાકી ખાવા નહીં બનાવી હાલતી હે
ના યાર, બનાવી આલો, જાતે બનાવીને ખાઈ.
એવું? હા હા.
લીલાબા
આ જવાય તો લે લે તાર પોહન તો જવાય તો લે.
શાક ને રોટલો.
હા, એમ કરવાનું આઈડિયા જાય તો દિલ્હી જાય.
હા જમી લો તા. ભાઈ
ચલો ગાઈસ, ખાવું હોય તો કઢીને રોટલા, ભીંડાનું શાક મિક્સમાં કરી દીધું.
મિક્સ કર્યું ને તમે?
ભીંડા શાક, ગરીબોની દાળ એટલે કઢી
ગરીબોની દાળ,
હા
રોટલા,
ખાવાની મજા આવે, ખાટી ખાટી કઢી.
હોય ટેસ્ટી કરી જો.
ભીંડાનું શાક હતું પણ પૂરું થઈ ગયું.
ભાવ માસી
કઢી રોટલા
ડુંગળીનો રસો લાવો.
એવું
બેસ્ટ.
હે,
અચ્છા.
તાર મમ્મી ખાવા બેઠી.
મમ્મી જમી લેતા.
જમીન લઈ આમ તાન ભૂખ લાગે તો ખાવું પડે.
આ શાક વાતી હે,
મીઠું ડુંગળીનો રસો બનાવ્યો, ખાવો.
શાક લઈ ગયા.
બીજા બધા જમી લીધું હે.
હા, પપ્પાએ
ટેસ્ટ માટે લેતા આવો.
અમે જમી લીધું.
તારા પપ્પા બોલે.
હા, મારા પપ્પાને બધા જમી,
પપ્પાએ
ભગત જુદા ને નગદ જુદા એમ કે.
પપ્પાએ જમી લીધું હે.
ડુંગળી રસો બનાવ્યો.
હા
અમે આ જમી લઈએ અમે.
હા, જમી લા.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
બાય.
ગુડ નાઇટ, જય માતાજી.
લાવા.
નાઇટ, જય માતાજી. અમારો વીડિયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો,
લાઈક કરજો.
કોમેન્ટ કરજો.
લાઈક કરજો, કમેન્ટ કરજો, જોજો ફરી ફરી ફરી.
Please guys, like, share and subscribe.
Thank you video જોવા માટે. અમારા અત્યારે તેતાલીસ જેટલા ફોલોવર થયા છે, સબસ્ક્રાઈબર, એના માટે thank you. આમનામ અમારા વીડિયો જોતા રહેજો અને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો.
પસંદ આવે તો
Okay, good night.
આગળ મોકલજો.
Good night Mataji, good night.
સુઈ જાઓ, સુઈ જાઓ. હા, મહેમાન તો ન્યા કર્યા ઘરે,
હે, કઈ ભાઈ, કઈ તારીખ છે?
ઘરે મહેમાન ન્યા કર્યા. તો ગાઈસ, મહેમાન તો ન્યા કર્યા. આવ
તે મને આગતા સાગતા ના કરી પછી જતા જ રહીએ ને.
ખાઈ બાઈને તો ન્યા
કશું સેવા ના કરીએ ને,
કશી તાર મમ્મીએ કશી સેવા જ ના કરી.
કર્યા હતા આને. એવું હા, તે આવજો તાણે ફરી વખત પાકો પ્રોગ્રામ બને.
હમ એટલે પછી જવું જય માતાજી. આઈએ ચાર દિવસ પછી પાછા, ત્રણ ત્રણ ચાર દિવસ તો બરાબર.
બરાબર.
એટલે સારો પ્રોગ્રામ કરી મેલ.
જો સેફ્ટી સીટ
એ
વ્યવસ્થા કરી
બેલ્ટ મારે.
દરવાજો જ બંધ કરવા દે.
સીટ બેલ્ટ બધો.
નહીં બંધ થયો.
જો લીલાબાને આમ ભરાવાને બિયોલા
આ પેલો ખંચેરવાનો કાઢવા જેવું. કાઢ લાયા હું તો અમારે હોત. જય માતાજી. અમારા વિડીયો ગમે તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
એ નહીં હોય કહેવાનું.